હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે વાત કરીશું જ્ઞાન સહાયક પ્રાથમિક પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની જાહેરાત મિત્રો કરી છે અને જ્ઞાન સહાયક પ્રાથમિક છે અમરેલી જિલ્લાનું મેરિટ લિસ્ટ જોવા મળશે. અહીંયા ક્લિક કરો તો મિત્રો, આપણે અહીંયા નીચે લિંક આપી દઈશું, એના પછી જઈને તમે છે તમારા મેરિટ લિસ્ટમાં નામ છે કે નહીં તમે ચેક કરી શકો છો. ગુજરાત રાજ્યની સરકારી અને અનુદાનિત શાળાઓમાં જ્ઞાન સહાયક માટે જે મિત્રો છે ફોર્મ ભર્યા હતા, બરાબર, એનું અહીંયા છે લિસ્ટ આવી ગયું છે. ઉંમર મર્યાદા છે 40 વર્ષ કરતાં વધારે ઉંમર ના હોવી જોઈએ. પગાર ધોરણ 21,000 રૂપિયા પગાર આપવાના છે. ફોર્મ ભરવા માટે જરૂરી તારીખની વાત કરીએ તો ફોર્મ ભરવાની તારીખની વાત કરીએ તો 19 તારીખથી મિત્રો ફોર્મ ભરવાના સ્ટાર્ટ હતા અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 26 તારીખે મિત્રો પૂર્ણ થઈ ગઈ છે અને એનું ફાઇનલ લિસ્ટ પણ મિત્રો આવી ચૂક્યું છે. તો એના વિશે આપણે વાત કરી મિત્રો, તો શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્ય સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળામાં 11 મહિનાના કરાર આધારિત ભરતી એટલે કોન્ટ્રાક્ટ બેઝ પર ભરતીની જાહેરાત હતી મિત્રો. એના ફોર્મ પર અરજી મિત્રો ઓનલાઈન થઈ ગઈ છે અને હવે એનું મેરિટ લિસ્ટ મિત્રો બહાર પાડી દેવામાં આવેલું છે. તો આપણે તમારે જો મિત્રો અહીંયા વેબસાઇટ પર મિત્રો અહીંયા આપેલી છે એસએસસીની, તો એના વેબસાઇટ ઉપર જઈ પર લોગિન કરીને પણ તમે ચેક કરી શકો છો કે તમારું નામ છે કે નહીં મિત્રો. અને આપણે ડિસ્ક્રિપ્શનમાં પણ ડાયરેક્ટ લિંક પણ મિત્રો આપી દઈશું, એટલે તમે ડાયરેક્ટ સિલેક્ટ તમારે જો ચેક કરવું હોય તો ડાયરેક્ટ તમે ત્યાંથી લિંક ઉપર ક્લિક કરીને ડાયરેક્ટ પણ ચેક કરી શકો છો, બરાબર. અને આમાં મિત્રો કોઈ છે અરજીઓ રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ અથવા રૂબરૂ ટપાલ કે કુરિયર દ્વારા સ્વીકારવામાં આવશે નહીં. એટલે તમારે ઓનલાઈન મિત્રો ફોર્મ ભરવાનું હતું, ઓનલાઈન ફોર્મ ભર્યું છે તો જ તમારું મિત્રો મેરિટ લિસ્ટમાં નામ આવેલું હશે. એ ખાસ કરીને ધ્યાનમાં રાખજો મિત્રો. સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર દ્વારા ગુજરાત શાળા શિક્ષણ પરિષદ દ્વારા મિત્રો છે અહીંયા જે જાહેરાત કરી હતી વિદ્યા સમીક્ષા કેન્દ્ર દ્વારા, તો એણે છે અહીંયા છે ઓફિશિયલી જે શું કે વાત કરીએ તો આપણે એનું મેરિટ લિસ્ટ અહીં જાહેરાત કરી છે. તો આપણે એ પણ અહીંયા ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈએ છીએ, એટલે તમારે ડાયરેક્ટ છે અને તમે ત્યાંથી લોગિન કરી અને તમારું છે એ મેરિટમાં નામ છે કે નહીં ચેક કરી શકો છો મિત્રો. તો આપણે આ રીતના શોર્ટમાં વીડિયો રાખીશું, તો બહુ લાંબો વીડિયો નહીં કરીએ એટલે કોઈને કંટાળો પણ ન મિત્રો આવે. મળી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.